સમગ્ર દેશમાં પ્રધાનમંત્રીશ્રીએ આરડીએસએસ યોજના હેઠળ જે વીજ ક્ષેત્ર છે એમાં ત્રણ લાખ કરોડ રૂપિયાના ખર્ચે રિફોર્મ્સની યોજના ઘડી કાઢી છે અને એનો અમલ ગુજરાતમાં થઈ ને પોરબંદરમાં થઈ રહ્યો છે. ગુજ- ગુજરાતના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના સૂચનાથી આજે પોરબંદરની અંદર પણ આ યોજનાનો અમલ થઈ રહ્યો છે. બધા જ જે જ્યોતિગ્રામના ગામડાઓ છે એની અંદર જે એમવીસીસી કેબલ, કોટેડ કેબલ છે એ લગાવવાનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત અ, પોરબંદર શહેરની અંદર પણ જે વીજ લાઈનો નબળી છે એને મજબૂત કરવાનું અને એ ઉપરાંત જે ફોલ્ટ રિપેર કરવા માટેની પણ મો- એક મોટી યોજના સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પીજીવીસીએલમાં આવી રહી છે. એના ભાગરૂપે આજે પોરબંદરમાં જે સ્માર્ટ મીટર લગાડવાના છે, આખી સિસ્ટમ સ્માર્ટ કરવાની હોય તો મીટર પણ સ્માર્ટ હોવા જોઈએ, તો એ સ્માર્ટ મીટર લગાડવાની યોજનાનો પ્રારંભ આજે મારે ઘરે બંને જે બે મીટરો છે, બંને મીટરો સ્માર્ટ મીટર લગાડી અને કરવામાં આવી રહ્યો છે. એ પછી પોરબંદરના દરેક ઘરોની અંદર પણ આ સ્માર્ટ મીટર લાગશે અને એને કારણે જે એઆઈ સહિતની જે આપણે જે સ્માર્ટ સુવિધાઓ છે એ સુવિધાઓ પણ આપણા ઘરોમાં ઉપલબ્ધ થવાની છે. એટલા માટે હું આજે ગુજરાત રાજ્યના જે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈનો અને પીજીવીસીએલના અધિકારીઓનો પણ આ માટે આભાર માનું છું કે પોરબંદરને આ યોજના માટે પસંદ કરી. લોકોને આખી સિસ્ટમ સ્માર્ટ થવાની છે, એટલે જે કોઈ જગ્યાએ લીકેજીસ હોય એ પણ બંધ થશે. એ ઉપરાંત જે વીજળીની અંદર જે ઇરેગ્યુલર પ્રવાહ આવતો હોય એ રેગ્યુલર પ્રવાહ આવશે અને જે મીટર છે એ મીટર એટલું ટ્રાન્સપરન્ટ છે કે જૂનું ને નવું મીટર તમે સાથે રાખીને પણ સરખાવી શકો કે આની અંદર નવું મી- મીટર છે વધારે ચોકસાઈ ભર્યું. જે રીતે અત્યારે સ્માર્ટફોનની અંદર તમે કેટલી મિનિટ, કેટલી સેકન્ડ વાત કરી એ તમને બતાવી દઈએ, એવી એ જ પ્રકારે અહીંયા પણ આ મીટરની અંદર પણ આવી સુવિધાઓ ઉપલબ્ધ થવાની છે. એટલે લોકોને માટે પણ ખૂબ ફાયદાકારક છે. કોઈ પણ સ્માર્ટ વસ્તુ આવે એ હંમેશા લોકોના હિત માટે જ હોય છે. ટેકનોલોજી લોકોના હિત માટે હોય છે. આ ટેકનોલોજી પણ લોકોના હિત માટે બનાવેલી છે.
આરજે વાડા, ચીફ એન્જિનિયર પીજીવીસીએલ રાજકોટથી. આજે પોરબંદર જિલ્લામાં મા- માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબના ઘરે અ, સ્માર્ટ મીટરનો શુભારંભ કરવામાં આવ્યો છે અને પોરબંદર જિલ્લાની અંદર બે લાખ જેટલા સ્માર્ટ મીટરો અમે અ, અ, લગાડવાના છીએ. અને અ, એ ઉપરાંત આરડીએસએસ સ્કીમ હેઠળ એમવીસીસી યોજનાનું પણ આયોજન છે. અહીંયા જે ખુલ્લા તારો છે એને બદલાવી અને એમવીસીસી કંડક્ટર કરીએ છીએ, એલટીએબી કરીએ છીએ અને સ્કાડા સિસ્ટમ કરી અને આ મોડર્નાઇઝેશન સિસ્ટમને આખી કરવાની છે.
રાજ્યમાં છે, પોરબંદર જિલ્લો?
આપણે અ, બધે આખા રાજ્યમાં બધી જગ્યાએ સ્માર્ટ મીટરનું કામ ચાલુ છે. અ, આ વિસ્તારની અંદર પોરબંદર જિલ્લાનું પોરબંદર શહેર છે, એને ઈ ત્યાંથી આપણે અત્યારે ચાલુ કરીએ છીએ. એટલે અમારું જે ડિવિઝન હોય છે, સિટી ડિવિઝન અને રૂરલ ડિવિઝન, એની શરૂઆત અમે અહીંથી કરીએ છીએ. એવું એ એ બધી ભ્રાંતિઓ હોય છે કે વીજ બિલ વધુ હોય. એકચ્યુઅલી એવું કંઈ હોતું નથી. સ્માર્ટ મીટર અને પેલું આપણું જૂનું મીટર, એ બંને સરખા જ મીટર, એ સેમ મીટર છે. ફક્ત એક જે એમાં ડિફરન્સ છે એ છે કોમ્યુનિકેશન ડિવાઇસ, જેમ જેના થકી આપણે આપણા મોબાઈલ ઉપર જે વીજ વપરાશ છે રિયલ ટાઈમ એનું મોનિટરિંગ કરીએ છીએ અને એને એનાથી આપણે ઘણા બધા આપણને ફાયદાઓ છે. અ જેમ કે આપણે અ, બે મહિનાના અંતે આપણને વીજ બિલ મળતું હતું, હવે આપણે રોજેરોજ ખબર પડશે કે આપણે કેટલું વીજ બિલ આવે છે અને આપણે એમાંથી એનર્જી કન્ઝર્વેશન કરી અને વપરાશ ઘટાડી શકીએ અને પેમેન્ટ આપણે ઘરે બેઠા બેઠા પણ કરી શકીએ. આપણે કોઈ લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી, બરાબર? જે રીતે પેલા સિસ્ટમ હતી એ રીતની સિસ્ટમ અત્યારે છે. અત્યારે જે સિસ્ટમ આપણા ઘરે ચાલુ છે, જે રીતે બિલ આવે છે એ રીતે જ બિલ આવે છે. એટલે એમાં કોઈ એવો કોઈ ડિફરન્સ કે તફાવત હાલ નથી. અત્યારે કોઈ તફાવત નથી.
જે દક્ષિણ ગુજરાતમાં ગુજરાતમાં જે સ્માર્ટ મીટરનો વિરોધ થયો, એ મીટર કરતા આ મીટરો કેટલા અલગ છે?
બિલિંગ સિસ્ટમનો અલગ અલગ એમાં હોય છે કે ભાઈ પ્રીપેડ સિસ્ટમ હોય છે, પોસ્ટપેડ સિસ્ટમ હોય છે, બરાબર? એ બિલિંગ સિસ્ટમના સોફ્ટવેરના કારણે અ, જે કાંઈ આપણને એવું યુનિટની ગણતરીમાં આપણને એવું લાગતું હોય છે, પણ એકચ્યુઅલી એવું નથી હોતું.
સૌરાષ્ટ્રના કેટલા જિલ્લાઓમાં કામ
અત્યારે આપણે રાજકોટમાં ચાલુ છે, જામનગરમાં ચાલુ છે, સુરેન્દ્રનગરમાં ચાલુ છે, પોરબંદરમાં ચાલુ છે, વેરાવળ ચાલુ છે અને બધામાં આપણે અત્યારે આપણે તેતાલીસ હજાર જેટલા સ્માર્ટ મીટરો લાગી ગયા છે અને લગભગ આવતા બે વર્ષની અંદર આપણો ટાર્ગેટ છે કે અ, લગભગ છપ્પન લાખ જેટલા સ્માર્ટ મીટરો આપણે લગાડશું.